નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી. ભાદરવી પૂનમના મેળા પહેલા અંબાજીમાં આજે રાજસ્થાનના ભીલમાલથી પાંચ રાજ્યના બસો પચાસ જેટલા પદયાત્રિકોનો સંઘ એકસો એંશી કિમી ચાલીને અંબાજી પહોંચ્યો છે. આ આરાસુરી અંબાજી પગપાળા સંઘ છેલ્લા બત્રીસ વર્ષથી દર વર્ષે ભાદરવીના મેળા પહેલા અંબાજી આવે છે. આ તેત્રીસમું વર્ષ છે. અંબાજી પહોંચીને આ માઈ ભક્તોએ માતાજીને છપ્પન ભોગ, ધજા અને ત્રણ કિલો ચાંદીનું ત્રિશૂળ અર્પણ કર્યું છે. સાથે ચાચર ચોકમાં ગરબે ઘૂમીને માતાજીની આરાધના કરી હતી. ત્રણ કિલો ચાંદીનું ત્રિશૂળ અને છપ્પન ભોગ અર્પણ કર્યા કરીને આજે સવારે આ સંઘ દર વર્ષની જેમ ઢોલ નગારાના તાલે અને જય અંબેના નાદ સાથે મંદિરે પહોંચ્યો હતો. ભક્તોના હાથમાં ત્રણ કિલો ચાંદીનું ત્રિશૂળ અને ધજા શોભી રહ્યા હતા. મંદિરના ચાચર ચોકમાં પહોંચ્યા બાદ ભક્તોએ ગરબા રમીને માતાજીની ભક્તિમાં લીન થયા હતા. આ સંઘ દ્વારા માતાજીને છપ્પન ભોગનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો, જેનો લાભ સંઘના સભ્યો અને અન્ય માઈ ભક્તોએ લીધો હતો. આ અન્નકૂટ આરતીનો લાભ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ આરાસુરી અંબાજી પગપાળા સંઘમાં રાજસ્થાન ઉપરાંત તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને મહારાષ્ટ્ર આ પાંચ રાજ્યના લોકો સામેલ છે. આ સંઘમાં એકસો પચાસ જેટલા લોકો રાજસ્થાનના ભીલમા જિલ્લાના બાગોડા ગામથી ચાલ્યા હતા અને આબુ રોડ ખાતેથી વધુ સો પદયાત્રિકો સંઘમાં જોડાયા હતા. આ આરાસુરી અંબાજી પગપાળા સંઘ છેલ્લા બત્રીસ વર્ષથી દર વર્ષે ભાદરવીના મેળા પહેલા અંબાજી ખાતે આવે છે. ભાદરવી પૂનમ પહેલા જ આવવાનું કારણ જણાવતા સંઘના આયોજકોએ કહ્યું હતું કે આ સમયે ભીડ હોતી નથી, માટે અમને માતાજીને છપ્પન ભોગ ધરાવવાની સારી સગવડ મળી રહે છે. અમને કોઈ અગવડતા નથી સર્જાતી. ભાદરવી મહામેળામાં ખૂબ જ ભીડભાડ થતી હોય છે. મેળા અગાઉ તમામ વ્યવસ્થાઓ અમને સરળતાથી મળી જાય છે અને મંદિર ટ્રસ્ટ તથા કર્મચારીઓનો પૂર્ણ સહયોગ મળે છે. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર સ્થિત સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો દર વર્ષની જેમ આ વર્ષે પણ ભક્તિ અને શ્રદ્ધાના માહોલમાં યોજાવા જઈ રહ્યો છે. ભક્તિ, શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમા આ મેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો પદયાત્રા કરીને માતાજીના દર્શન માટે ઉમટી પડશે. બે હજાર પચીસનો ભાદરવી પૂનમનો મેળો એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર દરમિયાન યોજાશે. આ સાત દિવસ દરમિયાન મા અંબાના ભક્તિભર્યા સુર અરવલ્લીની ગિરિમાળામાં ગુંજી ઉઠશે. મેળાના સુચારુ આયોજન માટે વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.